નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં સામાજિક વિજ્ઞાનમાં પાઠ દસ, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપોનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ ખાનામાં જવાબ લખો. પહેલો, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તો જવાબ છે બી, ઘસારણ અને નિક્ષેપણ. બીજું, ગુજરાતમાં બેસાલ્ટ અને ગ્રેનાઇટ ખડકો કયા સ્થળે જોવા મળે છે? તો જવાબ છે એ, ઈડરિયા ગઢમાં. ત્રીજું, પૃથ્વીની આંતરિક રચના માટે નીચે કયું વિધાન બંધ બેસતું નથી? તો જવાબ છે બી, ઉપલું સ્તર ખૂબ જ ઘટ્ટ છે. ચોથું, પૃથ્વી સપાટી પર કંપન કેવી રીતે થાય છે? તો જવાબ છે બી, ભૂતગત તેની ગતિશીલતાથી. પાંચમું, રણમાં કયા પરિબળ દ્વારા ઘસારણ અને નિક્ષેપણ થાય છે? તો જવાબ છે સી, પવન દ્વારા. છઠ્ઠું, કઈ પદ્ધતિથી ખડકો એકબીજામાં પરિવર્તિત થાય છે? તો બી, ચક્રીય. પૃથ્વીની બાહ્ય સપાટી પર જે કંપન ઉત્પન્ન થાય છે તેને શું કહે છે? તો સી, ભૂકંપ. અતિશય દબાણના કારણે ચૂનાના પથ્થર કયા ખડકમાં ફેરવાઈ જાય છે? તો જવાબ આવશે સી, રૂપાંતરિત ખડક. નવમું, હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાઈ શાનું નિર્માણ થાય છે? તો જવાબ છે સી, સરોવર. દસમું, જેનો અર્થ સ્વરૂપમાં બદલાવ થાય તે માટે કયો ગ્રીક શબ્દ વપરાયો છે? તો જવાબ છે બી, મેટામોર્ફિક.
હવે પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. સડક, મકાન અને ઇમારતો બનાવવા ખાલી જગ્યા ખડકોનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે નક્કર. ભૂતકતીની ધીમી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર ખાલી જગ્યા થાય છે. તો જવાબ છે ફેરફાર. ખડકોના સ્તરોના દબાયેલા મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષોને ખાલી જગ્યા કહે છે. તો જીવાશ્મિ. હિમનદીના ઘસારણ દ્વારા ખાલી જગ્યા આકારની ખીણનું નિર્માણ કરે છે. તો યુ. ભારતના ખાલી જગ્યાના રણમાં ઢોવા જોવા મળે છે. તો જવાબ આવશે રાજસ્થાન. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોડા ખોટા તે ચોરસ ખાનામાં જણાવો. અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે. તો સાચું. પૃથ્વીની અંદર પીગળેલ મેગ્મા વર્તુળ રૂપે ફરતો રહે છે. સાચું. રણ પ્રદેશમાં ભૂછત્ર આકારના ખડક જોવા મળે છે. સાચું. ભૂકંપની આગાહી કરી શકાય છે. ખોટું. ભારતમાં લોએસના મેદાનો જોવા મળે છે. તો ખોટું. ચોથું, મને ઓળખો. હું ભૂકવચથી નીચેનું સ્તર છું. તો મેન્ટલ. હું જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી બનેલો છું. તો રેતાળ પથ્થર. હું રૂપાંતરિત ખડકમાંથી બનું છું. તો આરસ પહાણ. પ્રશ્ન પાંચ, જોડકા જોડો. અ અને બ. બાહ્ય અગ્નિકૃત ખડક. તો જવાબ આવશે પહેલામાં આવશે સી, બેસાલ્ટ. આંતરિક અગ્નિકૃત ખડક. તો જવાબ આવશે એ, ગ્રેનાઇટ. મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષ. તો જવાબ આવશે બી, જીવાશ્મિ. ઊંચા સ્તંભ જેવા ખડકાળ કિનારા. તો જવાબ આવશે એ, સમુદ્ર કમાન. હવે પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. પહેલું છે, પૃથ્વીનો ભૂગર્ભ મુખ્યત્વે નિકલ લોખંડનું બનેલું છે. તો સિલિકોન, મેગ્નેશિયમ છેકી દેવાનું. સીમાની નીચેનો સ્તર આશરે ઓગણત્રીસો કિમી ઊંડાઈ સુધી ફેલાયેલો છે. પાંત્રીસો ખોટું છે. સમુદ્રના મોજામાં ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને સ્ટૌપ કહે છે. સમુદ્રી ગુફા ખોટું. પવનથી દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો પથરાઈ જતાં રેતીના ઢોવા બને છે. ડ્રમલિન ખોટું. નદીના મેદાની ક્ષેત્રમાં મોટા વળાંકો સર્પાકાર હોય છે. યુ આકાર ખોટું. હવે પ્રશ્ન સાત. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલું છે સમુદ્રી ગુફા. તો સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાયા કરે છે, જેનાથી તિરાડો બને છે. સમયાંતરે તે મોટી અને પહોળી બની જાય છે, તેને સમુદ્રી ગુફા કહે છે. બીજું, ઘસારણ. ભૂસપાટી પર પવન, જળ અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહે છે. ત્રીજું, બાહ્ય અગ્નિકૃત ખડક. જ્યારે પ્રવાહી મેગ્મા પૃથ્વીની સપાટી પર પથરાઈ ઝડપથી ઠંડા થઈ નક્કર બને તેને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. ચોથું, ભૂછત્ર ખડક. પવનથી ઘસારણ થતા ખડકોનો આધાર સાંકડો અને માથાળું મોટું રહે મથાળું મોટું રહે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. પાંચમું, પૂરનું મેદાન. નદી પોતાના કિનારાથી બહાર વહીને કાંપ અને અન્ય પદાર્થોનું નિર્માણ કરે છે, તેને પૂરનું મેદાન કહે છે. હવે પ્રશ્ન આઠ. નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પહેલું, પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું છે, તેથી તેને નિફે એટલે કે ની એટલે નિકલ અને ફે એટલે ફેરસ કહેવામાં આવે છે.
બીજો પ્રશ્ન, આંતરિક અગ્નિકૃત ખડક એટલે શું? પૃથ્વી સપાટી નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેગ્મા લાવારસ ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. ત્રીજું, પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને શું કહેવાય? પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને મેગ્મા કહેવાય છે. રૂપાંતરિત ખડકોની રચના કઈ રીતે થાય છે? તો જવાબ, ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણરચના, સ્તરરચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો દ્વારા રૂપાંતરિત ખડકોની રચના થાય છે. પાંચમું, ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને શું કહેવામાં આવે છે? ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને ભૂકંપનું કેન્દ્રબિંદુ કહેવામાં આવે છે. અગ્નિકૃત ખડક કોને કહેવાય છે? તો જ્વાળામુખીના પ્રસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલા મેગ્મા આંતરિક ભાગમાંથી નીકળીને પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઠંડો પડતા જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડકો કહે છે. જળધોધ એટલે શું? નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે નીચે પછડાતા જળને જળધોધ કહેવાય છે. ખડકોના પ્રકારો કેટલા અને કયા કયા છે? ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો કે પ્રસ્તર ખડકો અને ત્રીજો રૂપાંતરિત ખડકો. હિમ હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્રોમાં ગોળાશ્મી ભૂદૃશ્યોનું નિર્માણ કઈ રીતે થાય છે? તો હિમનદીઓ નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદૃશ્યોનું નિર્માણ કરે છે.
હવે પ્રશ્ન નવ, વર્ગીકરણ કરો. કૌંસમાં આપેલ વિગતોનું જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકોમાં વર્ગીકરણ કરો. તો રેતાળ પથ્થર, ચીકણી માટી, પ્રાણીઓના અશ્મિ અને ચૂનાનો પથ્થર. તો જળકૃત ખડકોમાં આવશે રેતાળ પથ્થર અને પ્રાણીઓના અશ્મિ, જ્યારે રૂપાંતરિત ખડકમાં આવશે ચીકણી માટી અને ચૂનાનો પથ્થર. હવે પ્રશ્ન દસ, નીચે આપેલા વિધાનો માટે કારણો આપો. પહેલો, પૂરના મેદાનને કુદરતી તટબંધ કહેવાય છે. જવાબ, ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારમાં કોબ અને અન્ય પદાર્થોનું વિક્ષેપણ કરે છે, જેનાથી ફળદ્રુપ પૂરના મેદાન બને છે. જ્યારે નદીના બંને કિનારો મોટા પ્રમાણમાં કોબ અને માટીના નિક્ષેપથી લાંબા અને ઓછી ઊંચાઈના અનેક ઢગ રચાય છે, જેને કુદરતી તટબંધ કહેવાય છે. હિમનદીમાં ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. તો હિમનદી પોતાની સાથે લાવેલા નાના મોટા ખડકો, રેતી, કાંકરા વગેરે નિક્ષેપિત કરે છે. આ નિક્ષેપ દ્વારા હિમનદી તેના પ્રવાહની વચ્ચે ટેકરી જેવી ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના કરે છે. રૂપાંતરિત ખડક અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે, કારણ કે રૂપાંતરિત ખડક પર અતિશય તાપમાન અને ખૂબ દબાણ લાગવાથી ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેગ્મા બની જાય છે. આ મેગ્મા ઠંડો બનીને ફરીથી નક્કર થઈ જતાં અગ્નિકૃત ખડક બને છે. પ્રશ્ન અગિયાર, નીચે આપેલા ચિત્રને ઓળખી તેના વિશે લખો. તો રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદો પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢોવા બારખન્સ કહે છે.
બીજું છે, આ ચિત્ર આપણને ખડકચક્રની પ્રક્રિયા દર્શાવે છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાંથી એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તન થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડકચક્ર કહે છે. ત્રીજું, આ ચિત્ર આપણને પૃથ્વીના સ્તર વિશે માહિતી આપે છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, જો ભૂમિ જે ભૂમિખંડ પર આશરે પાંત્રીસો કિમી સુધી હોય છે. બીજું સ્તર મેન્ટલ છે, જે આશરે ઓગણત્રીસો કિમી ઊંડાઈ સુધી ફેલાયેલું છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે પાંત્રીસો કિમી છે. પ્રશ્ન બાર. નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. પહેલો, જ્વાળામુખી વિસ્ફોટ એટલે શું? પૃથ્વીના આંતરિક ભાગમાં લાવા રહેલો છે. આ લાવા ઉપર આવવાનો સતત પ્રયત્ન કરે છે. પોચા ખડકોમાંથી વરાળ બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે અને ક્યારેક ધડાકા સાથે વરાળ બહાર નીકળે છે ત્યારે પ્રચંડ વિસ્ફોટ થાય છે, જેને જ્વાળામુખી વિસ્ફોટ કહેવામાં આવે છે. બીજું, ખનિજો કોને કહે છે? ખનિજ એ કુદરતી રીતે જોવા મળતો પદાર્થ છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મો અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે, તેને ખનિજ કહેવામાં આવે છે. ખનિજ માનવજાતિ માટે ખૂબ જ મહત્ત્વના છે. પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? તો પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે ભૂકંપ અને જ્વાળામુખી વિસ્ફોટ જેવી બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે. ટૂંક નોંધ લખો. ભૂકંપની પ્રક્રિયા. મૃદાવરણીય ભૂતકતી પ્લેટની ગતિશીલતાથી પૃથ્વીની સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે. પૃથ્વી સપાટીની આ આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ અથવા ધરતીકંપ કહે છે. પૃથ્વીના જે આંતરિક ભાગમાંથી ભૂકંપના મોજાં ઉત્પન્ન થાય છે તે સ્થળ કે કેન્દ્રને ભૂકંપનું ઉદ્ગમ કેન્દ્ર કહે છે. જ્વાળામુખી પર્વત.
પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણને કારણે કેટલીકવાર મેગ્મા સ્તરમાં અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલચલ થાય છે. પૃથ્વીના પેટાળમાં ઊતરતું પાણી પેટાળની ગરમીને લીધે વરાળમાં ભેળવાઈ જાય છે. વરાળ પાણી કરતાં અનેક ગણી વધુ જગ્યા રોકે છે, તેથી તે ચારે બાજુ પ્રચંડ દબાણ કરે છે. આવા કારણોસર જ્યાં ખડકો પોચા હોય ત્યાં મોટા ધડાકા સાથે જમીન ફાટે છે. તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે અને ત્યાર પછી અત્યંત ગરમ મેગ્મા લાવારસ ફેંકાય છે. પવનનું કાર્ય. રણ વિસ્તારમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી ઘસે છે. આથી રણમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે. પવન ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરીઓ બને છે, જેને ઢુવા કહે છે. ભારતમાં રાજસ્થાનના રણમાં આ પ્રકારના ઢુવા જોવા મળે છે. હવે પ્રોજેક્ટ. તમારા મિત્રોની સાથે જ્વાળામુખી વિશે ચર્ચા કરી માહિતી એકત્રિત કરી જ્વાળામુખી મોડલ તૈયાર કરો. હું અને મારા મિત્રો મળીને જ્વાળામુખી વિશે ચર્ચા કરી અને તેની બનાવટ, પ્રક્રિયા અને પ્રકારોની માહિતી એકત્રિત કરી. પછી અમે ખાલી બોટલ, માટી અને ઘરના ઉપકરણોની મદદથી જ્વાળામુખીનું મોડલ તૈયાર કર્યું. બેકિંગ સોડા અને વિનેગરનો ઉપયોગ કરીને લાવા નીકળવા જેવી અસર દર્શાવી, જેના દ્વારા અમે જ્વાળામુખી ફાટવાની પ્રક્રિયાને સમજાવી શક્યા. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નમસ્તે.